ગીર ગઢડાના ધોકડવા ગામે ગૌચરની જમીન પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. 1000 વીઘાથી વધુ ગૌચર પર અનેક જગ્યાઓ પર દબાણો હતા. દબાણોમાં આંબાના બગીચાઓ પણ હતા, જેમાં પણ બુલડોઝર ફરી વળ્યું હતું. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પાંચ જેસીબી દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. Story report by Parag Sangtani, Gir Somnath. ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.